વલસાડ જિલ્લા કોંગ્રેસમાં આંતરિક વિખવાદ, જિલ્લા પ્રમુખની વરણીને લઈ વિવાદ ચરમસીમાએ. વલસાડ જિલ્લા કોંગ્રેસમાં બાવીસ લોકોની અલગ અલગ હોદ્દેદારોની કમિટીએ કર્યો વિરોધ. સેન્સ પ્રક્રિયામાં નામ ન હોવા છતાં કિશન પટેલની જિલ્લા પ્રમુખની વરણી કરતા વલસાડ જિલ્લામાં કોંગ્રેસમાં વિરોધ. આજરોજ વલસાડ ખાતે પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસ નેતાઓએ કિશન પટેલનો વિરોધ કર્યો. કિશન પટેલને ભાજપના સ્લીપર સેલ ગણવામાં આવ્યા. કિશન પટેલ ભાજપનું કામ કરતા હોવા છતાં તેમને કોંગ્રેસ પ્રમુખની વરણી કરવામાં આવી. કિશન પટેલને હટાવવામાં ન આવે તો વલસાડ જિલ્લા કોંગ્રેસ કમિટી હાઈકોર્ટના દ્વાર ખખડાવશે. વલસાડ જિલ્લા કોંગ્રેસ કમિટી દ્વારા ઉચ્ચ લેવલે નેતાઓને ફરિયાદ કરી છે. કોંગ્રેસમાં જિલ્લામાં આંતરિક વિવાદ વધતા કોંગ્રેસ તૂટવાને આરે.
હોદ્દેદારો છે, મુખ્ય મુખ્ય હોદ્દેદારો, એમણે સખત વાંધો લીધેલો. અમે આ બાબતનો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પ્રમુખ શ્રી ખરગેજી સહિત લાગતા વળગતા તમામ ઉચ્ચ અધિકારી, ઉચ્ચ હોદ્દેદારોને, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસોને અમે મેલ પણ કરેલો છે અને એ મેલમાં અમે સ્પષ્ટ માંગણી કરેલી છે કે ભાજપના સ્લીપર સેલ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ગદ્દાર અને સતત ને સતત અમે જોયું છે કે આઈએનસીને પણ સતત એ અંધારામાં રાખે છે, જીપીસીસીને અંધારામાં રાખે છે અને ભાજપના સાથે ગરોબો ધરાવનાર આ કિશનભાઈ પટેલ યેન કેન પ્રકારે આઈએનસીને, જીપીસીસીને ગેરમાર્ગે દોરીને સતત ને સતત એવું બતાવે છે કે હું જ કંઈક છું અને એ જ હું જ કંઈક છુંના આ નેજા હેઠળ વારંવાર આપણે જોયું છે કે એઓને જ ઉચ્ચ હોદ્દાઓ આપવામાં આવે છે. હાલમાં એઓ જીપીસીસીના ઉપપ્રમુખ પણ છે. આપણે જોયું છે કે સતત ચાર વર્ષ એટલે કે ચાર ટર્મ એઓને એમએલએની ટિકિટ મળેલી છે. આપણે જોયું છે કે બે ટર્મ, માફ કરજો ત્રણ ટર્મ એમને એમપીની પણ ટિકિટ મળેલી છે. દસ વર્ષ એમણે સતત જિલ્લા પ્રમુખનો હોદ્દો પણ ભોગવ્યો છે. આ તમામે તમામ કાર્યકાળમાં, એમના કાર્યકાળમાં કોંગ્રેસનો ગ્રાફ સતત સતત નીચે ઉતરતા ઉતરતા શૂન્ય પર એમણે લાવી નાખેલો છે. જોઈએ છીએ અમે અને અમે જોયું છે, અનુભવ્યું છે કે જ્યારે યુવાઓ કોંગ્રેસમાં પોતાનું યોગદાન આપવા માટે જ્યારે તત્પર બને છે અને એને દેખાય છે કે આ યુવાઓ સતત કોંગ્રેસના માટે તન મન ધનથી સેવા કરે તેવા છે, તો એવા યુવાઓને એ ધમકી આપવાનું કામ કરે છે અને ધમકાવીને એમણે આવા યુવાઓને કોંગ્રેસમાં વધુ ઉપર ના આવે, કોંગ્રેસ વધુ મજબૂત ના બને તેના માટે એ યુવાઓને ધમકાવે છે. હાલમાં જે આ કિશનભાઈની વરણી થયેલી છે એમનો જે લેટર જોવામાં આવે એ લેટરના અંદરમાં આઈએનસીના લેટરમાં કોઈ પણ જગ્યા પર તારીખનો ઉલ્લેખ નથી. આ જે કિશનભાઈને જે લેટર આપવામાં આવેલો છે જેમાં તારીખનો ઉલ્લેખ નથી, ત્યારબાદ પણ એ એઆઈસીસી દ્વારા જે લોકોની વરણી થઈ છે તેમાં તારીખ પણ છે અને સહી પણ છે.
હાલમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિનું જે બંધારણ છે એ બંધારણની કલમ અઢારમાં સ્પષ્ટ કહેવામાં આવેલું છે કે જ્યારે પણ તમો ચૂંટણી કરવાની થાય છે તો બંધારણની ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના બંધારણની કલમ અઢાર હેઠળ જ ચૂંટણી કરવાની હોય છે. એ આપ જોઈ શકો છો કે આ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું જે બંધારણ છે એ બંધારણના અંદરમાં કલમ અઢારમાં સ્પષ્ટ કીધેલું છે અને અઢાર હેઠળ જ ચૂંટણીઓ થાય છે. આપણે ભારત દેશમાં જોયું છે કે વિવિધ પાર્ટીઓ જે છે એમાં ભારતીય રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી પણ છે, એ દર ત્રણ વર્ષે ચૂંટણીઓ કરે છે. એ દર ત્રણ વર્ષે ચૂંટણી કરીને એમના જે પ્રમુખો છે એમની નિમણૂક કરે છે. કાયદેસરની ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે પણ આ જ પ્રથા અમલમાં લાવવાની છે. શા માટે અમલમાં લાવવાની છે? કારણ કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું બંધારણ છે કે જ્યારે એમનું બંધારણ હોય તો એમણે બંધારણને અનુસરવાનું છે. મિત્રો, આપણે જોયું છે કે રાહુલ ગાંધીજી એમ પણ કહેલું છે કે આ વખતે લંગડા ગોળાઓ હોય કે જે ગદ્દારો હોય એમને બહાર કાઢવાના છે અને એમણે એમણે કીધેલું, એમણે પાલન કરેલું છે એમની વાતનું. પણ આપણે એ પણ જોયું છે કે રાહુલ ગાંધીજીએ એ પણ કીધું છે કે Gujarat માંથી આ વખતે બે યાદી આવી છે. એક યાદી એમણે જે એઆઈસીસીના પ્રભારીઓ હતા એ પ્રભારીઓની યાદી કરી છે અને પાછળથી જે કોંગ્રેસના ગદ્દારો છે, ભાજપના સ્લીપર સેલો છે, એમણે કોઈ પણ રીતે એમણે એમની યાદી મોકલાવેલી છે અને માન્ય રાહુલ ગાંધીજીને પણ, એઆઈસીસીના પ્રેસિડેન્ટને પણ એમણે અવળે રસ્તે નાખેલી છે. એ જ કારણ છે કે જે મુખ્ય લેટર આવ્યો છે કિશનભાઈ પટેલનો પ્રમુખની નિમણૂકનો, એ લેટરના અંદરમાં આપણે જોઈએ છે કે એમાં ક્યાંય પણ સહી છે એમાં પણ કોઈ પણ જાતની તારીખ નથી. એટલે અમો જે આ વીસ એકવીસ જણની અમારી સમિતિ છે આખા વલસાડ જિલ્લામાં, એ સમિતિનું કામ એક જ છે કે ચોર, ચોટ્ટા, લુચ્ચા, ગદ્દાર એવા લોકોને અમો પણ નથી ઈચ્છતા કે ભારતીય કોંગ્રેસના ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એમાં ગદ્દારો હોય. અને અમે એઆઈસીસી પાસે એ પણ માંગણી કરેલી છે અમારા મેલમાં કે શું અમારા પાસે એક જ માણસ છે આખા વલસાડ જિલ્લામાં, બીજો કોઈ નથી? હું પોતાની વાત કરું તો આજે ત્રીસ વર્ષથી છું, અમારા વસંતભાઈ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી છે, અમારા અજીતભાઈ છે, અમારા જયશ્રીબેન છે, એવા કેટલા હોદ્દેદારો અમારા પાસે છે કે જેમણે આખું જિંદગી એમણે તન મન અને ધનથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીની સેવા કરી છે અને કદી પણ એમણે કોંગ્રેસ સાથે ગદ્દારી નથી કરી છે. અમારા પાસે પુરાવા છે. લાલ ડુંગળીના અંદરમાં જ્યારે લાલ ડુંગળીના અંદરમાં જ્યારે રાહુલ ગાંધીજી આવેલા હતા તે વખતે આ કિશન પટેલે તે વખતના એટલે કે તત્કાલીન ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કનુભાઈ દેસાઈની ઓફિસમાંથી નીકળેલા છે કે કોંગ્રેસના પ્રેસિડેન્ટ ભાજપના પ્રેસિડેન્ટના ત્યાં જાય છે, શું ઈલું ઈલું કર્યું ને શું રાંધ્યું છે એ જગ જાહેર થયેલું છે. અગર તમે એટલા બધા ઈમાનદાર હોવ અને અગર જો ખરેખર તમને કોંગ્રેસની લાગણી હોય તો શા માટે તમે ભારતીય જનતા પાર્ટીના સ્લીપર સેલ બનેલા છો અને કોંગ્રેસના માટે ગદ્દારીનું કામ કરો છો? અગર તમે સાચા છો, ઈમાનદાર છો, તો તમારી વરણી સામે અમને કોઈ વાંધો નહોતો આવવો જોઈતો હતો. પણ અમારે એઆઈસીસીને પણ પૂછવું છે, અમારે પીસીસીને પણ પૂછવું છે કે શું આખા વલસાડ જિલ્લામાં ફક્ત એક જ અને તે કિશન પટેલ જ સર્વે સર્વા છે?
અગર જો કિશન પટેલ જ સર્વે સર્વા હોય અને હાલમાં વલસાડ જિલ્લામાં જે યુથની ચૂંટણી આવી છે એમાં પણ એમણે એમના દીકરાને ફોર્મ ભરાયું છે, તો અમે માંગણી કરીએ છીએ એઆઈસીસી પાસે અને પીસીસી પાસે કે તમે એક કામ કરો ને, એમના પત્ની ધર્મપત્નીજીને આપી દેવો તમે મહિલા કોંગ્રેસ પ્રમુખનો હોદ્દો વલસાડ જિલ્લાનો, એમની દીકરીને આપી દો એનએસયુઆઈનો હોદ્દો. તમામ હોદ્દા તમે તમારા ઘરમાં રાખો, અમે અમારું કંઈ કામ નથી, અમારું કંઈ કામ નથી, તમે તમારા હોદ્દા એમને આપી દો ને વલસાડ જિલ્લો તમે ચલાવો. તો આ સંજોગોના અંદરમાં આ કિશન પટેલની વરણી ખોટી રીતે થયેલી છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સંવિધાનની કલમ અઢાર મુજબ, જે આ બંધારણના કલમની અઢાર મુજબ જે આ વરણી થવી જોઈતી તે નથી થયેલી, તે જ બાબતે અમારો સખત વિરોધ છે. અગર જો આ બંધારણના મુજબ જો કિશનભાઈ પટેલને વરણી કરવામાં આવે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.